વાહ ભાઈ વાહ, જાને અડદ વીઆઈપી છે, મસ્ત એક નંબર થઈ ગયા છે. પણ એમ મારી બેટી મને એ ખબર નહીં પડતી કે મારા હેધણા ચિયો ચોરી જાય છે. જો હાથ આવ્યો હોત ને તો માતાની સોગન પોલીસ વાળો તો શું મારે, એનથી વધારે મારું ખાટલામાંથી ઊભું થવાનું નામ ના લે. પણ હાથ નથી આવતો હાથ.
કાતાભાઈ આવશે ને?
ઓય મને લાગે 100% હેધણા સુરવા વાળો હાર્યો જ છે. એ આયા વાત તો શરમ આવે લે તને?
હા,
શરમ કોઈના ઘરની શરમ આવે તને?
એટલે પણ શું છે, વગર વાંકે છોડવા માંડ્યો તું?
ઉભા રહે એક મિનિટ, ફોન મેલવા દે, પડતો થાય 2000 નુકસાન. શરમ નહીં આવતી, શરમ નહીં આવતી તને લે કોઈ દાંત નહીં.
એટલે પણ શેની શરમ ને શેનું કઈ?
હેધણા કેમ સોરે તું મારા?
એટલે મારે હેધના તારા છોરીને શું કરવા? મારા ઘરે તો ટોલાના ટોલા ભરેલ પડ્યા છે.
તો તારા બાના ખેતરમાં શું લે સોરી જાય તું?
એટલે તારો બાય નહીં છોરીને જાતું, તારા ખેતરમાં હું પહેલી વાર હેડે જ છું મોડા.
એવું છે?
હોવે.
હેડ હેધણા જોવાય છે.
હા તો હેડ
હેડ. એક તો પાછું ચોરી કરી જાય ને ઉપર જાતા કે મેં નથી સોર્યા. જો જો ઉભો રહે.
હવે હેડ ને.
આ ડોસી એક તો હેધરણ લેવા આવતી નહીં અને મને મેલી દે, એટલે એને ખબર ના પડે કે હવે આ ગોમાં આગેવાન થઈને ફરે છે ને હેધરણ લેવા ના મિલે.
હો રાવતા, હો કેમ છે?
આહા, લાધઈ હા મજા છે ભાઈઓ.
અને શું કરે?
આ તો લા માર્ગમાં હેધરણ પડ્યા હતા, એ કીધું મેલ ઉપર.
હા
શું કે ભાઈ માર્ગમાં હેડવા ના મજા આવે,
એવું છે એમ?
શેતર તો આપણા બાનું ક્યાં છે?
હા તાર અને ચોરી કરો રાખશો
હા, તેમાં ક્યાં શું ક્યાં કરી સોરી?
તો કરતો નહીં ને કાતા દીના છે ઉવે પાછા ડોન છે આખા ગામના.
એટલે કહતો જી હોય કે ભાઈ ફાંસતો જી હોય, હે ને?
હા હા ઓહો, સોર છે બે ત્રણ સોર છે ઉવે.
આ ચિત્તો પહો ના પડે હું એટલે મને છોડ છે એમ. એટલે તને ખબર છે હજી ઓલા કોભરાન કેવો મારે તો ગમ વસે સોટા વસે,
હા ઉવે, એ તો બચારું કમજોર હતું એટલે થાય ને.
અને આ તો તને ખબર છે, આ તો 3 દાસ ઉપાડ્યું હેતનો હવે આ તો આજ કાલ તો પૂરા કરવા બધે બધા.
હા એવું છે. આ હવે મેલી ગઈ ને સોર છે પાછા પડ્યા છે.
એટલે તું સોનું રે ને ભાઈ, તારે ચા બધી પંચાયત કરવાની આવે છે? મારે તો બધે લઈ દેવા.
મારે તો શું કરું લે કી ચોરી દે અમે.
તું તું મેલું પાછું હમણાં.
સાચમ આ હેધણા જો ખાલી થઈ જશે કે નહીં? જોઈ તું ખાલી.
એટલે પેલા હમણાં તાર
હા લઈ ગયો, લઈ ગયો, મજનુ લઈ ગયો. ઉવે
હે
આ લઈ ગયો.
જોઈ ખાલી થઈ જશે કે ને?
એટલે હેઠા હાથ કેના દેખાય છે એ જોઈ પેલા.
હેઠા આ તો કોઈ ખાવા નહીં ખાધું લે, ખાધું જ લાતા થાય.
ના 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 ના,
એટલે આ ખાવાની વાત નથી, હમણાં તાચ ચમડા પડ્યા છે હેઠણા એમણા તાચ તાર.
લાધો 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 લઈ જાય. ઉવે
શરમ નહીં આવતી, શરમ નહીં આવતી. લાતા ખેતરમાં શું કરો તમે બે?
અલા તારી બાકરી ગાય થઈ ગયો, મેં નથી લીધા ભયા.
તો ચિયો લઈ ગયો?
હું નહીં.
રાવતા રાવતા શરમ આવે લે, કોઈના ઘરની શરમ આવે રાવતા.
અરે કેવી બધું દોડાવી થવાનું આવે છે.
તો શું ખાવા લઈ હેરો તારે?
ચાલ લઈ ગયો હું.
હા તારે આ શું હતું?
હા હું હાચું કહું, રમદી મોં હેડ્યો કે નહીં?
હા હા
આ ભાઈ ઉપાડતા હતા.
દાદા ફોન પકડ.
લો.
અરે એક મિનિટ કાકા, એ તું વગર જોઈએ છોડે મને.
હા તો
તને ખબર છે
એટલે ફૂડા આવી ઢોલ છોડાય, શક્કર આવી ગયા. હે
તને ખબર નહીં કે હું કોઈ દાડો કોઈને છોડતો નહીં, અને જે દાડો છોડું છું ને એ દાડા છે ને ચક્કરીએ ખવડાવીને મેલતો નહીં, તને ખબર છે ને?
હા
જીમમાં જાય.
જીમમાં જાય જીમમાં.
પર ખા તારી બાયડી છોગન કે હું નહીં લીધા તો
એટલે અમારી બાયડીની છોકરી હમણાં પમતર તો પડાવ લ્યા સમનાને મેં ટોલું વિસાતું આલ્યું છે, આ જણાનું મૂછલો લઈ દઉં તને. એટલે આ ફોડા તને ખબર તો છે કે હું એધણાનો તો વેપાર કરું છું, મારે તારા એધણાની શું જરૂર પડે?
ભૂલ થઈ ગયો ધોલ છોડી.
છોડું દીધી
તમને કુરો છો શું આજો યાર?
હવે રાવતા તું ખા તારી બાયડીની છોગન કે હું નથી લઈ જાતો.
હા, લાધાની ડોસી શોખન બસ.
અલ્યા એ મેલ ચીડ મેલ માં ડોશી શું કે શું ખાવા ખાય?
એટલે તારી ડોશીની છોગન ખા કે ને
માર ડોસી મને મારે.
છોગન ખા ને હું તો તને જ બેટા તને શરમ નહીં આવતી. લે શરમ નહીં આવતી.
હે કાકા કે તો હું એક વેટાડું,
હા વેટા એક ને બે વેટા
એ ના
માતાના હામમાં છેદડો દેખાય છેદડે ખલાઈ દઈશ,
ના ના ભાઈ ભાઈ, જીમમાં જાય, જીમમાં જાય.
બે ની ત્રણ ત્રણ.
ના ના ના, આ રાધાને મેલો, આખા મેવો છે, આખા મેવો બેટા.
વેટાડું. પણ આણે બચારે જ્યાં કઈ કરે છે
વેટા તો
હા તારા મેં શું કર્યું?
વેટાડું,
રાવતાની વાત છે. રાવતા ચીતા વાળી કાનવાનું ઉભું રે.
એટલે પછી આ ચિત્તો હે ને,
આની બીજી છોડો લે બસ.
એ લાધા નાનપણથી તો ગોઠી નથી મારો, મારું ઉપરાણું લઈને.
આ મેં તું પેલા હા એટલે ના ઉપરાણું લો ને વળી તમે સોટા કરો અમે શું કરો?
હે ના ના,
જા જા તું
જો જો આ ભમેડો હતા
મને જુદી જુદી લેવી લેવી જતી પાછ. આ પણ વાડીમાં પી ગયો તારો બા મરી ના જાય લ્યા. એ લાધા કાઢ, લાધા કાઢ.
ઉપર હું લેતો.
દાદા બે ગયા દાદા. તું હે ને મારા ઘરે તને ખબર પડે, દોડો દોડો સાટ હેડા દોડ્યો આવે છે.
હા એવું
મારા બેટા બોડી બનાવી લે.
હોવે
મને તો વાડીમાં ખોજી ખાલ્યો તો
હું છોડો એ તમે જો પકડો ખરી
હે એટલે એમ નહીં, એમ નહીં, હવે મેલ તને ખબર પડે. લે
તો તમે આ પકડી રાખો.
પછી મારી કાઠી પડશે હો.
હવે તું ક્યાં છોડતો તો જમા હવે છોડવા નહીં
રીવા દે, રીવા દે, ના મેળાવે. બોડી ઘણી છે એને. ના ના, હા બોડી ઘણી છે.
કાઠી પડશે વાડીમાં પડ્યો છે પાસ.
ના તો ચાલશે.
હે
હા તો
લાતા એટલે લાતા આર્યો લાતો એટલે રાવતા હવે ચોરી કરવાનો આવતો ન કે માતાની છોકર ઘોડામાં છોડીને એને પટાઈને સમાધિ કરીશ પરી તારી.
એ આસી વાત આવે ને.
એટલે હે ને આ તો ઠીક છે, મારા વાંક છે, નકા કોણ ના ખમે હુવે હુવે.
હા એવું છે
એટલે લાતા લઈ દે ને વાડીમાં ખલી ગયો છે હમણે.
સો
છોટ છોટ
હે હે એ લાડા પકડ દે, પકડ દે.
હે તો તને હાજી
આ તો નહીં બે લાડા, તને ખબર પડે.
લે છોડો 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 લે
મેં મેં લે આ તો પકડી રહ્યો છે ને, તને તો ના મિલ્યો હુવે પાછો.
લાતા છૂટો મેં
લ્યો લ્યો મારો દે
પકડ ને, પકડ પકડ પકડ.
લ્યો છોડો આવ.
લે ને કરાય ઉપર ઉપર
ભેગો રહીને મરાવે, ભેગો રહીને.
આ ફોટો તો પાછો ખબર તો અને હું નહીં લઈ જાતો.
લાતા તું નહીં જતો એમ ઉપર જા કરી.
એક દાડો લઈ ગયો તો ખાલી ભાડો.
એટલે
હવે ધોલના છોડ તો તારા બાન વાગે છે.
અને પેલી હોય 2 3 ને 4 છોડી એનું શું? બદલો તો લેશું કાયદેસર નો હો ભાઈ, બદલો તો લેવાનો થાય કાયદેસર નો.
હે બદલો લેવો ઈધર ખાવા ખાઈ જાય માર ઘરે.
તમને એક વાત કહું, એક દાડો ખાલી ભાડો લઈ ગયો.
હા કોણ ઉપર. તું નતો લઈ ગયો ભારો? હા, તું લઈ જા તું તારો.
અલ્યા લઈ દઉં.
હા, ના અત્યારે અત્યારે ડોશીને આટલો એક રોટલો થાય એવું પડ્યું.
આ તો ઠીક.
હા, લઈ જા.
રેડી, સમજી વિચારીને સામે પડવાનું.
હારું
રેડી, ખબર પડી?
હારું ભાઈ, ભૂલ થઈ ગઈ. ના, વાડમાં જોતો ને હું તો જોયું તું ને.
હા, ગુડ.
હા, સારું સારું. ચાર કાંટા વાગ્યા પગે. લાધા લાધો રાવતાન પણ શરમ આવતી નહીં, ખબર ન પડતી હોય. હાથના લઈ જાય, મારી ડોશી માંડ માંડ ભેળા કરે છે. એ હાથે તારું થાય, તારું હારું ધોળા દાડે.